રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર ભાદર એક સિંચાઈ અધિકારીને આપ્યું આવેદનપત્ર ભાદર એકનું પાણી રવિ પાક સિંચાઈ માટે કેનાલમાં છોડવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર કેનાલની તાત્કાલિક સફાઈ કરી અને કેનાલનું અને કેનાલથી તોરણિયા પરબડી તરફ જતા રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર કેનાલનું અમુક ભાગ તૂટી ગયેલ હોય જેથી કેનાલમાંથી પાણીનો બગાડ થાય છે કેનાલમાં પાણી છોડતા પહેલાં કેનાલનો રસ્તો રિપેર કરવા માટે કેનાલની પાણી છૂટી કેનાલ છૂટે એટલે પાણી એમાં બહુ નીકળે છે જે તે પોલ આવતા હોય તે પોલ માંથી પાણી નીકળે છે કેળામાં હાલવા જેવી પોઝિશન રહેતી નથી જો કેળામાં અમારે વાવેતર કરવા જવું હોય તો પણ કેળામાં હલાતું નથી એવી પોઝિશન થઈ જાય છે એથી અમે નાય ઇજનેર કચેરીને આવેદન પત્ર આપીને સૂચના આપી કે આ પાણીનો બગાડ ના થાય અને વ્યવસ્થિત પાણી વરે એ માટે એના ઇજનેરોને સૂચના આપે અને કેનાલ તાત્કાલિક છોડી અને જે ખેડૂતને સહકાર આપી અને તાત્કાલિક કેનાલ છોડવા બાબતે અમે રજૂઆત કરેલ છે અંતાળા હરસુભાઈ દેવરાજભાઈ ધોરાજીથી પરબડી જતા માર્ગની અંદર જે કેનાલના પાણી આવે છે ઓગણીસાર અને એકવીસના પોલના પાણી ખેડૂત બગાડી અને કેળામાં આપે નાખે છે એ કેળો રિપેર કરવા માટે પાણીની સપ્લાયને બંધ કરવી આવી અરજી અમે ઇરિગેશનમાં આપેલી છે અને તો ઈજનેર સાહેબને સૂચ સૂચના આપે ખેડૂતને કે પાણી બગાડ ન કરે અને કેનાલ રિપેર કરાવી અને ઝડપથી પાણી છોડે એવી માગણી પાણી કાઢે એને દંડ કરો અથવા એના ફોરમ રદ કરે એવી અમારી માગણી છે કેળા હલાઈને એવી પરિસ્થિતિમાં પાણી આવે છે આ ખેડૂતને કાયમ ભોગવવાનું હે પાંત્રીસ ખાતેદાર ને એ કેળામાંથી હાલવાનું થાય છે જેથી કરીને આ સત્વરાનો નિર્ણયને ને ઉકેલ લઈ આવે